નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, વૈશ્વિક વેપાર જગતમાં ફરી એકવાર ટેરિફ યુદ્ધ શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. અમેરિકા દ્વારા વિવિધ દેશોના માલ પર ટેરિફ વધાર્યા બાદ હવે મેક્સિકોએ પણ મોટો નિર્ણય લીધો છે. મેક્સિકોએ ભારત અને ચીન સહિત અનેક એશિયન દેશોમાંથી આયાત થતા માલ પર 50% સુધીના ઊંચા ટેરિફ લાદવાનો પ્રસ્તાવ સેનેટમાં મંજૂર કર્યો છે. માહિતી મુજબ મેક્સિકો દ્વારા વધારવામાં આવેલા આ ટેરિફ આગામી વર્ષ 2026થી અમલમાં આવશે. આ નિર્ણયથી સૌથી વધુ પ્રભાવિત થનારા એશિયન દેશોમાં ભારત અને ચીન ઉપરાંત દક્ષિણ કોરિયા, થાઇલેન્ડ અને ઇન્ડોનેશિયાનો પણ સમાવેશ થાય છે. મેક્સિકો આ દેશોમાંથી આયાત થતા ઓટો પાર્ટ્સ, કાપડ, સ્ટીલ અને અન્ય વસ્તુઓ પર 50% સુધીનો ટેરિફ લાદશે. સેનેટ દ્વારા પસાર કરાયેલા પ્રસ્તાવ મુજબ ઘણી વસ્તુઓ પર ટેરિફ વધારીને 35% પણ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી સમયમાં શું પરિસ્થિતિ જોવા મળશે તેને લઈને આજે કરીએ ચર્ચા. આપણી સાથે મહેમાન જોડાયા છે રાજકીય વિશ્લેષક જગદીશ આણેરાવ અને હરેશભાઈ પંડ્યા. આપ બંનેનું સ્વાગત છે સર્વપ્રથમ તો બી ઇન્ડિયામાં. હરેશભાઈ, પ્રથમ તો આપની પાસે આવીશ કે મેક્સિકોના ટેરિફ વધારાથી ભારતના નિકાસકારો પર સીધી અસર કેવી રીતે પડશે?
યસ દક્ષાબેન, આમાં મૂળ હકીકત એવી છે કે પેલી આપણે ત્યાં કહેવત છે કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. અહીંયા મને મેક્સિકો માટે એવું જ લાગી રહ્યું છે કે અમેરિકાની જે કંઈ નીતિઓ છે એ નીતિઓનો આધાર લઈ અને મેક્સિકો એને ફોલો કરી રહ્યું છે. એ પણ એવું માને છે કે અમારે ત્યાં પણ જે આયાત થાય છે એ આયાત ઉપર આ પ્રકારે ટેરિફ લગાવીએ અને એમનું પણ માર્કેટ એ રીતે એ કોમ્પિટિટિવ બનાવવા પ્રયત્ન કરે. પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. મેક્સિકોનો વેપાર અને અમેરિકાનો વેપાર એની તુલના ન થઈ શકે. અમેરિકાની એક આખી મોનોપોલી છે, અમેરિકાનું વૈશ્વિક બજારમાં એક મહત્વ છે. અમેરિકા રાજકીય રીતે ગણો કે અન્ય રીતે ગણો તો પણ એ પોતાનું પ્રભુત્વ ધરાવે છે. બીજું, વૈશ્વિક જે કંઈ સંસ્થાઓ છે, યુનોથી માંડીને યુએનડીપીથી માંડીને સિક્યુરિટી કાઉન્સિલ ને ઘણી બધી ડબ્લ્યુટીઓ ને એ ઉપરાંત પણ, તો એ બધી સંસ્થાઓમાં એનું વર્ચસ્વ છે. આઈએમએફમાં પણ એનું પોતાનું વર્ચસ્વ છે, વિશ્વ બેંકમાં પણ એનું પોતાનું વર્ચસ્વ છે. બીજું, એ પોતે એક ડોનર કન્ટ્રી છે. આ બધી સંસ્થાઓ એને ત્યાં પલી રહી છે અને એમાં પણ એ ઘણો બધો ભોગ આપે છે.
અને એ ઉપરાંત જે વિશ્વની આર્થિક મહાસત્તાઓ કહી શકાય એ આર્થિક મહાસત્તાઓમાં સૌથી ટોચ ઉપર અમેરિકા છે. હવે જ્યારે મેક્સિકોની વાત કરીએ તો મેક્સિકો આ બધું મેં કંઈ જે વર્ણવ્યું એમાં ક્યાંય આવતું નથી. એટલે એ સંજોગોમાં મેક્સિકો અમેરિકાને ફોલો કરવા જાય એ ઘણી રીતે વાજબી નથી.
જી
બીજું કે એનું પોતાનું અર્થતંત્ર પણ એટલું ડેવલપ નથી. આર્થિક રીતે જોવા જઈએ તો ઘણા બધા વૈશ્વિક અર્થશાસ્ત્રીઓ, અમેરિકાના પોતાના અર્થશાસ્ત્રીઓએ પણ પ્રેસિડેન્ટ ટ્રમ્પને ઘણી બધી ચેતવણી આપી છે કે આ તમારી નીતિઓ આંતરરાષ્ટ્રીય સ્તરે હેવોક ઊભું કરશે, not only for the world but for US itself. અને એમ અમેરિકાને આગામી 6 મહિના પછી જ એની આર્થિક નીતિઓ કેટલી સફળ રહી એના પરિણામો જોવા મળશે, કારણ કે આનો બહુ મોટી અસર થાય છે. એટલે એવું નથી કે અમેરિકાએ આ નિર્ણય કર્યો એટલે મેક્સિકો એનો નિર્ણય કરે અને મેક્સિકોને પણ એ પ્રમાણે એમ ટેરિફ મળશે, એ દબાણ ઊભું કરશે એટલે એ બધા દેશો સાથે પોતાની કમ્પેરિઝન કરે કે અમારી જેટલી આયાત થાય છે એટલી જ નિકાસ પણ એ દેશમાં થવી જોઈએ.
જી
તમારી એ પ્રકારની એમ એક્સપોર્ટ કેપેસિટી તો જુઓ તમે. બીજું, ઇન્ડિયા પાસેથી ઇમ્પોર્ટ કરો છો એટલે ઇન્ડિયા ઉપર કોઈ તમે એવો કંઈ આમ ઉપકાર નથી કરી દેતા.
બિલકુલ.
ઓન the contrary, તમારી આયાતની જે જરૂરિયાત છે માટે, એટલે એમાં ખાસ કરીને કોટન ગણો, ઓટોમોબાઈલ ગણો, વેપારની બીજી બધી પણ અન્ય જે મશીનરી છે એ ગણો, તો એમાં આ પ્રકારનું રાજકીય દબાણ કામ નહીં કરી શકે. ઓન the contrary, સીધી એની અસર એની ઇકોનોમી પર થશે. અમેરિકામાં તો ઓપન બજાર છે એટલે લોકો ઉપર છોડી દેવામાં આવશે અને એમ લોકો એ નક્કી કરશે, લોકોની ખરીદ શક્તિ પણ છે. એટલે માનો કે એણે અમેરિકાએ આપણી ઉપર ક્યાંક 100% નાખ્યો કે ક્યાંક 25% નાખ્યો, તો એ જે કંઈ ટેરિફ છે એ લોકો સહન કરી શકે એમ છે.
જી
જરૂરિયાત ઉપર જાય છે અને લોકોને એ પ્રકારની ક્વોલિટી ઇન્ડિયન પ્રોડક્ટ લેવી છે તો લોકો થોડા પૈસા વધારે ખર્ચી રહ્યા છે અને એમ રાધર કેટલીક બાબતોમાં આપણા કોમ્પિટિટર છે એને ફાયદો થઈ રહ્યો છે. પણ અહીંયા એ લોકોને, મેક્સિકોને તો બેઝિક વસ્તુઓ જોઈએ છે. કોટન એની બેઝિક જરૂરિયાત છે, ઓટો પાર્ટ્સ એની બેઝિક જરૂરિયાત છે, સ્ટીલ એની બેઝિક જરૂરિયાત. ઇન્ડિયા એને કોમ્પિટન્ટ રીતે બધું સપ્લાય કરી રહ્યું છે. હવે જ્યારે કોમ્પિટન્ટ સપ્લાય એને મળી રહ્યો હોય એ સંજોગોમાં જો એની ઉપર 50% ટેરિફ નાખશે તો સીધી એના અર્થતંત્ર પર અસર થશે, એની ખરીદ શક્તિ પર અસર થશે.
જી
અને બીજું, ભારત સાથેનું એનું ક્વોન્ટમ છે એવું કે એવું સાઇઝેબલ ક્વોન્ટમ નથી, કેટલા મોટા પ્રમાણમાં એ લોકો ખરીદતા હોય ને ભારતની પૂરી નિકાસને અસર થાય કે એ બધી બાબત. હા, આપણે ચોક્કસ ખ્યાલ રાખીએ કે બધા જ દેશોમાં જ્યાં જ્યાં આપણું સપ્લાય એક્સપોર્ટ થઈ રહ્યું છે એ એક્સપોર્ટ ચાલુ રહે તો આપણા ઇન્ટરનલ ઇન્ડસ્ટ્રીને એનો સપોર્ટ રહે.
પણ મેક્સિકોના આ નિર્ણયથી ભારતના અર્થતંત્રને અસર થઈ જશે કે ભારત ખળભળી જશે, એ જો ખ્યાલ હોય એનો, તો એ ખોટો પડે છે અહીંયા.
બિલકુલ.
રાઈટ?
જગદીશભાઈ, આપની સમક્ષ આવીશ. ભારત અને મેક્સિકો દ્વિપક્ષીય વેપાર સંબંધો પર આ જે નિર્ણય લેવાયો છે તેનો લાંબા ગાળે શું પ્રભાવ જોવા મળી શકે છે?
નમસ્કાર સૌને, અને આ આંતરરાષ્ટ્રીય વિષય લેવા માટે આપને પણ ખૂબ અભિનંદન, બી ન્યૂઝ ઇન્ડિયા ચેનલને અને આપની ટીમને.
જી.
અને લાંબા ગાળાના વિચારો તો બહુ જ દૂરની વાત થઈ, પણ શરૂઆત કરીએ તો એનો સૌથી વધુ લોસ છે એ મેક્સિકોને જ જવાનો છે, કારણ કે એ ત્યાં રિસીવિંગ એન્ડમાં છે. એના માટે જે ટેક્સટાઇલ કે ઓટો કોમ્પોનન્ટ્સ કે એન્જિનિયરિંગ મશીનરી કે જે પણ છે એ ત્યાં નથી.
જી.
હવે આ થાય છે કેમ? તો જેમ પાકિસ્તાન ભારત માટે છે ને, એવું મેક્સિકો અમેરિકા માટે છે. એટલે જેમ પાકિસ્તાન કાયમ કંઈક વાંધા વચકા કાઢીને અથવા તો કોમ્પ્રોમાઇઝ કરવાના એ રીતે પ્રયત્ન કરતો હોય, એ પ્રમાણે મેક્સિકો કરી રહ્યું છે. અમેરિકામાં સૌથી વધુ ઘૂસણખોરો છે ને, એટલે મુસ્લિમ દેશો પછી જો કોઈ નંબર હોય તો મેક્સિકોનો છે. ત્યાં 50 ફૂટ ઊંચી જેમ ચીનની દિવાલ છે ને, એમને દિવાલ બાંધવી પડી છે, તો એ રોકવા માટે આ બધું કરે છે. હવે થયું છે શું, એનું હિસ્ટ્રી આ છે કે આવતા વર્ષે યુએસએમસીએ નામની એમની જે મિટિંગ હોય છે, એટલે એનું ફૂલ ફોર્મ થાય છે યુએસ મેક્સિકો કેનેડા એગ્રીમેન્ટ.
જી.
જેમ આપણે ક્વોડ સમિટ ને બધા હોય છે, એ લોકોનું આ ત્રણ દેશોનું સંગઠન છે જે વ્યાપારિક એગ્રીમેન્ટ માટેનું હોય છે.
જી.
હવે એમાં મેક્સિમમ લાભ મેક્સિકોને અમેરિકાથી થાય એવું છે, એટલે અમેરિકાને ખુશ કરવા માટે આ કર્યું છે. એવું નથી કે એને ટેરિફ વધારવી છે, પણ અમેરિકાને કેમ ખુશ કરું? તો કે એણે કીધું તમે ચીન અને ભારતને કંટ્રોલ કરો, એ પ્રમાણે કરશો તો અમેરિકાવાળો ખુશ થવાનો છે, એટલે એનો લાભ મેક્સિકોને મળી શકે છે એ શક્યતા રાખી શકાય. એટલે જેમ હરેશભાઈએ એક કહેવત કીધી, લાંબા જોડે ટૂંકો, તો હું એવું કહેવા માંગુ છું કે સૂકા ભેગું લીલું બળે. મેક્સિકોનું ટાર્ગેટ ચાઇના છે, એટલે ચાઇનાને ટાર્ગેટ કરે તો ટ્રમ્પ વધારે ખુશ થાય, પણ એકલું ટાર્ગેટ ચાઇનાને કરે તો એને લાગે કે આ તો શું કહેવાય, બાયસ છે, એટલે એને બીજા 5 મેજર જે એક્સપોર્ટર્સ છે એને ટાર્ગેટ કરે, એમાં ભારત આવી ગયું છે. હવે મજાની વાત એ છે કે ભારતનું જ્યારે નામ આમાં આવ્યું ત્યારે ગઈકાલે સેનેટમાં વોટિંગ થયું ત્યારે 35 સભ્યો એબસ્ટેન કર્યું કે આ ભારત નામ કાઢી નાખો, તો એ નહીં કર્યું એટલે એમણે એબસ્ટેન કર્યું વોટિંગમાંથી. એટલે 76 વર્સેસ 5 નામ એટલી આમ કહેવાય જંગી બહુમતી. પણ તમે જો સેનેટમાં પણ આનો પ્રખર વિરોધ થયો, એ ભારતનું સ્ટફ સૂચવે છે.
મારે બીજું અહીંયા એ કહેવું છે કે જે પ્રેસિડેન્ટ ક્લૌડિયો છે એને એવી આશા છે કે ભારત ઉપર એ નાખીને આપણે કંઈ મેળવી, એટલે ચાઇનાને પણ એમાં ભારત આવી ગયું છે. પણ બીજું મારે કહેવું છે, 50% છે ને અપર લિમિટ રાખી છે. ભારતના જે પણ ત્યાં ઇમ્પોર્ટ થાય છે એની ઉપર 35%ની ટેરિફની રેન્જ છે. અને એકચ્યુઅલી એ છે કે એણે જે પહેલા હાયર સજેસ્ટ કર્યું હતું એમની ટીમે, એના કરતાં ખૂબ ઓછી, એટલે 70% સુધીની ટેરિફની વાત કરી હતી, એના બદલે 35% એ છે. લોંગ ટર્મ ઇફેક્ટમાં છે ને ભારતે તો જુઓ, તમે જુઓ, ગયા અઠવાડિયે મોદી સાહેબે, એ આંતરરાષ્ટ્રીય ખેલાડી છે એટલે બધી જ રીતે તો એણે અમેરિકાને ચૂપ કર્યું. જ્યારે પ્રેસિડેન્ટ પુટિન આવ્યા એની સાથે એટલા બધા સમજોતા કર્યા, એને કારણે ત્રીજા દાડે ટ્રમ્પના માણસોને દોડતા દોડતા દિલ્હી આવવું પડ્યું. અત્યારે ટેરિફ વાર્તાઓ ચાલે છે.
જી
એટલે સ્થિતિ એ છે કે ભારતે એનું માર્કેટ એટલું ડાયવર્સિફાય કરી દીધું છે કે ભાઈ તું નહીં તો થઈ, તારા બદલે બીજા 50 જણ મારી પાસે છે. એને એક સાઉથ કર્યું, આફ્રિકન કન્ટ્રી સાથે નેગોશિએશન શરૂ કર્યા અને એને કારણે ભારતને કેટલો ઇમ્પેક્ટ, કોંગ્રેસને ખાસ કરીને લાગ્યું હતું કે આ બીજા દાડે ભારતનું અર્થતંત્ર આ થશે, પણ ગયા અઠવાડિયે આઈએમએફના રિપોર્ટ છે એને પણ કે મૂડીઝ કે બધા જ રેટિંગ એજન્સીએ ભારતનું સૌથી સારું ચિત્ર એણે રેટિંગ આપ્યું. એટલે એનો લોંગ ટર્મ ઇફેક્ટ છે ને, કદાચ શોર્ટ ટર્મમાં એવું લાગે કે કદાચ કોઈ આપણી ઇમ્પોર્ટ ઘટે, પણ એનો ઇમ્પેક્ટ મેક્સિકોને વધારે ભાવથી આપવું પડશે. એટલે જે 100 રૂપિયામાં વસ્તુ મળે એને 135માં મળશે, એટલે એ રીતે લોસ ઓછો છે. બીજું, આપણે માત્ર મેક્સી ઉપર આધારિત નથી, આપણી પાસે ઘણા, હવે તો આપણે સેન્ડિંગ કેપેસિટીમાં છીએ, એક્સપોર્ટિંગ કેપેસિટીમાં છીએ, એટલે ભારતના લોંગ ટર્મ ઇફેક્ટ આની કોઈ વિશેષ પડવાની નથી. શોર્ટ ટર્મ કદાચ આપણા એક્સપોર્ટ ઘટી શકે આવતા વર્ષથી, પણ એવું લાગે છે કે આમાં પણ ઘણા બધા ઇમ્પેક્ટ ફેવર આપણામાં થાય છે. અને મેક્સિકોને પણ ધ્યાનમાં છે કે અમેરિકાને ખુશ કરવા જો પોતાના પગ ઉપર કુહાડા મારવા જેવું થશે. એટલે જેમ અમેરિકામાં જે દુર્દશા થઈ રહી છે, અર્થતંત્રની ખાડે ગયું છે, મોંઘવારી એટલી વધી ગઈ છે, લોકોને વસ્તુઓ મળતી નથી, દવાઓ મોંઘી થઈ ગઈ છે, અન્ન મોંઘે થઈ ગયું છે.
જી
એમાંય જેમ ભારતમાં રાહુલ ગાંધી છે એમ ત્યાં ટ્રમ્પ છે અમેરિકામાં, એવું એ લોકો માને છે. તો કંઈ પણ કરી શકે છે, અનિશ્ચિત છે.
જી
એણે બાસમતી ઉપરની પણ વાત કરી તો લોકોને બૂમો પાડે છે કે અમને સારા ચોખા ત્યાંથી મળે છે, એની ઉપર તમે ટેરિફ નાખશો તો અમે શું ખાઈશું એમ. તો આ સ્થિતિ છે એ મેક્સિકોના પ્રેસિડેન્ટ ક્લાઉડિયો છે એને પણ ધ્યાનમાં છે, એટલે એટલા સ્ટ્રિન્જન્ટ નહીં બને, પણ આ યુએસએમસીએ મિટિંગ થાય ત્યાં સુધી એને દાબ રાખવા માટે અથવા તો પેલાને વહાલા થવા માટે સૂકા ભેગું લીલવ બાળવાનો પ્રયત્ન છે એવું મારું માનવું છે.
ચોક્કસથી હરીશભાઈ, મેક્સિકોના પગલાથી ભારતના નાના અને મધ્યમ ઉદ્યોગોની મુશ્કેલી વધશે કે કેમ અને વધશે તો કેટલી?
એકચ્યુઅલી તો કેવું છે કે બરાબર છે કે આપણા નાના અને મધ્યમ ઉદ્યોગોમાં જે લોકો ખાસ કરીને આ ઓટો સ્પેર્સ અને સ્ટીલ ઉદ્યોગમાં જે લોકો નિકાસ કરી રહ્યા છે એ લોકોને થોડી અસર થાય, પણ મેક્સિકોનું જે મેં કહ્યું ને અગાઉ પણ કે જે પ્રપોર્શન જોવા જઈએ તો ઓવરઓલ પ્રપોર્શન ભારતના ટોટલ એક્સપોર્ટની અંદર જોવા જઈએ તો બહુ બહુ માર્જિનમાં આવે, એવું કંઈ સાઇઝેબલ નથી, એટલે કોઈ ઇમ્પેક્ટ થવા નથી. હા, બરાબર છે કે નાનો મોટો પણ એક વેપાર છે અને એમ આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન આપીએ છીએ. એટલે ભલે હમણાં જેમ જગદીશજીએ કહ્યું તેમ કે એનાને ટાર્ગેટ કરે છે, પણ અત્યારે તો આપણને અસર છે, બાબત એ છે. એટલે હવે એ જો અમલી બને તો સીધી આપણા ખાસ કરીને મધ્યમ ઉદ્યોગો જે એક્સપોર્ટ કરે છે વિશેષ છે, તો એ લોકોને અસર તો થવાની, પણ એટલી મોટી નથી કે જે અસર અમેરિકાથી થઈ જાય અથવા તો બીજા દેશો, યુરોપના દેશોના નિકાસથી જે અસર થતી હોય એટલી ન થાય. પણ મૂળ બાબત એ છે કે જેને પણ એ કરે એટલે સીધી એને પોતાના એક્સપોર્ટ ઉપર અસર થાય, એક્સપોર્ટ ઉપર અસર થાય એટલે સીધી એના એમ્પ્લોયમેન્ટ ઉપર અસર થાય. અને આપણે અત્યારે આપણું જે એક્સપોર્ટનું નેટવર્ક છે જે રીતે વધારી રહ્યા છે, અન્ય દેશોમાં અમેરિકાની જે અસર પડી રહી છે એને આપણે અન્ય દેશોમાં ખાળી રહ્યા છીએ, જેથી અન્ય દેશોની અંદર એ પ્રકારની એક્સપોર્ટ વધે તો બટ નેચરલી એ ઉદ્યોગોને અસર ન થાય એવા આપણા પ્રયત્નો છે. એ સમયે જો આ પ્રકારનો નિર્ણય એનો અમલી બનશે તો ચોક્કસ ભારતને આ અસર થવાની. જગદીશજીએ જેમ કહ્યું એમ ત્યાં એના આંતરિક રાજનીતિમાં એની પાર્લામેન્ટમાં પણ આ બાબતનો વિરોધ થયો છે, બધું જ છે. પણ હવે સરકાર એ વખતે બીજું કંઈ વિચારતી નથી. એમણે કહ્યું એક પણ વન ઓફ the મુદ્દો છે કે એ લોકોનું સંગઠન છે અમેરિકાને એની તરફેણમાં ખેંચવા માટેનો એક પ્રયત્ન છે, પણ અમેરિકા અને ખાસ કરીને પ્રેસિડેન્ટ ટ્રમ્પ એ કોઈના થયા નથી ને કોઈના થવાના નથી.
બિલકુલ.
એટલે એ સંજોગોમાં ભલે એ પોતે એવી અપેક્ષા રાખે કે એ લોકોના જે ટ્રેડ બેલેન્સના પ્રશ્નો છે એમાં આ પ્રકારની ફેવર કરવાથી એ એની ફેવરમાં નિર્ણયો આવશે, તો એ માનવું ભૂલેલું છે. કારણ કે તમે જુઓ, કેનેડાને તો એનો અનુભવ થઈ ગયો છે અને એમ કેનેડાની જૂની ગવર્મેન્ટને પણ આ જ પ્રકારનો અનુભવ હતો, નવી ગવર્મેન્ટને પણ એ પ્રકારનો અનુભવ છે. એ લોકોના મતભેદો તો ઓલરેડી હજી એકદમ એમ કહેવાય ને કે એકદમ સપાટી પર આવીને ઉભેલા છે. તો એ સંજોગોમાં હવે મેક્સિકો સાથેના પણ આવું જ છે. બોર્ડર ડિસ્પ્યુટ્સના કારણોસર, ટ્રેડ ઇમ્બેલેન્સીસના કારણોસર એ બધા પ્રશ્નો છે જ. હવે જો આ મુદ્દે એ ભલે ભારત માટે તરફેણ કરે કે એના વિરોધમાં કરે, કંઈ પણ કરે, પણ અત્યારે જો આવો નિર્ણય કરવા જશે તો અમેરિકા એને કંઈ એના પડખે બેસાડશે અથવા તો એને આ પ્રકારના ટ્રેડ બેલેન્સમાં જોડે એ સાંકળી લેશે એવું માનવું છે ભૂલ ભરેલું છે.
બિલકુલથી. જગદીશભાઈ, 2026થી અમલમાં આવનારા નવા નિયમો માટે ભારતીય ઉદ્યોગો કેવી તૈયારી કરી શકે છે?
ખૂબ સરસ પ્રશ્ન છે. આનો એક સિમ્પલ આન્સર હું એ પ્રમાણે આપવા માંગીશ કે આ ઘટના જે સેનેટે પસાર કર્યું બિલ, એને 24 કલાક ઉપરનો સમય થયો, એમ છતાં પણ ભારતના વિદેશ મંત્રાલયે કે ઉદ્યોગ વિભાગે કે નાણાં વિભાગે આની ઉપરનું એક પણ રિએક્શન આપતું સ્ટેટમેન્ટ અત્યાર સુધી બહાર નથી પાડ્યું. એનો અર્થ એ છે કે ભારત સરકાર બહુ સારી રીતે જાણે છે કે આ દેખાડો કરવા માટે અથવા તો ત્યાંના રાહુલ ગાંધીને ખુશ કરવા માટે આ કદાચ પ્રયત્નો હોઈ શકે. એટલા માટે એને બહુ સિરિયસલી લીધું નથી ને તો કંઈક તો સ્ટેટમેન્ટ આપત જ કે આવું અમે કંઈક પગલાં લઈશું, અમે વોચ કરી રહ્યા છીએ, ફલાણું ઢીકણું, પણ એ પ્રકારનું સ્ટેટમેન્ટ એટલે એની ધરાર અવગણના કરી છે. એનો જ અર્થ એ એનો ઇમ્પેક્ટ કેટલો છે એ આપણને ધ્યાનમાં આવે છે. મેં પહેલા કીધું કે શક્ય છે કે કદાચ થોડા ટાઈમ માટે આ ટેરિફ અમલમાં આવે 35%ની, તો ભારતની નિકાસ થોડી ઘટી શકે છે, પણ એ માટે સમય પર્યાપ્ત છે એક મહિના ઉપરનો. તો ભારતનું જે ડાયવર્સિફિકેશન થયેલું છે એક્સપોર્ટિંગમાં, એટલે નવા નવા ફિલ્ડ્સ આપણે એક્સપ્લોર કર્યા છે. રશિયા તો ખૂબ મોટું માર્કેટ આપણને આપી દીધું છે, જેનો હવે વેપાર $100 ટ્રિલિયન સુધી થવાનો છે આગામી વર્ષોમાં. તો આ બધા નાના દેશોમાં પણ, ખાસ કરીને આફ્રિકાના, કારણ કે એમણે એ એક્ટ સાઉથની જે પોલિસી મોદી સાહેબે અપનાવી છે, તો સાઉથ આફ્રિકા એટલે આફ્રિકન લગભગ 51 જેટલા કન્ટ્રીઝ આપણી સાથે ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ કે તમે અહીંયા ઇન્વેસ્ટ કરો તો અમને આ રીતે સપોર્ટ કરો. એટલે મેક્સિકોને કારણે તાત્કાલિક કદાચ 2-4 મહિના માટે અસર આવી શકે, પણ લોંગ ટર્મ અસર કોઈ નહીં થાય. અને ભારતના ઉદ્યોગોને એ પણ ખબર છે કે જ્યાં સુધી મોદી સરકાર પગલાં લેશે તો એના લોંગ ટર્મ ઇફેક્ટ હંમેશા સારા આવશે. શક્ય છે 2-4 મહિના માટે આ કરવું પડે. તમે માનશો કે જ્યારે આ ટેરિફ વોર શરૂ થયું તો તમે વિચાર કરો, ટ્રમ્પે લગભગ એક વર્ષ સુધી પોસ્ટપોન કરવું પડ્યું હતું. એટલે એના આયા પછી એણે ઘોષણા કરી હતી ગયા વર્ષે કે હું આવીશ એટલે આ કરીશ, પણ કેટલા 6 મહિના પછી એના વિચાર શરૂ કર્યો. તો એનો જ અર્થ એ છે ભારત શું છે એને ખબર છે. તો ભારતના એક્સપોર્ટર્સ છે એમને ખૂબ આત્મવિશ્વાસ છે કે અમારો જે લીડર છે ને એ ગમે તેવા ખેડકાઓને પણ ઠેકાણે કરી શકે છે. ટ્રમ્પ મોદી સાહેબને ફોન કરવા માટે આટા મારતા રહે છે, 4-4 વખત ફોન કરે છે, મોદી સાહેબ એનો ભાવ આપતા નથી, કોલબેક નથી કરતા. એ બધા જગતે જોયું છે. અને આ વસ્તુ અમેરિકા અને કેનેડાની સરકારના એટલે પ્રેસમાં પ્રકાશિત થઈ છે. તો જે લીડર આટલો સક્ષમ છે એના એ દેશના એક્સપર્ટ એટલે ભારતના એક્સપોર્ટરોએ એ રીતે નિશ્ચિંત રહેશે કે અમને લોંગ ટર્મ ઇમ્પેક્ટ કોઈ નહીં પડે. શક્ય છે શોર્ટ ટર્મ, માનો કે હું બીમાર પડું તો 2 દાડા મારી પથારીમાં રહેવું જ પડે છે, પણ in the long run I would be all okay, એ પ્રકારની સ્થિતિ ઉદ્ભવી શકે છે. ભારતના એક્સપોર્ટર્સ એટલે જે ફેડરેશન છે એમાંથી પણ કોઈનું સ્ટેટમેન્ટ નથી. તમે જો ટીવીમાં અત્યારે મેં એટલા માટે તમને અભિનંદન આપ્યા કે you are the first channel to discuss this topic.
ઇંગ્લિશ ચેનલ કે હિન્દી ચેનલ, નેશનલ ચેનલમાં ક્યાંય આ મુદ્દો આવ્યો જ નથી. પણ એનો જ અર્થ એ કે આ ટોટલી ભારત સરકાર અને એક્સપોર્ટર્સ આને ઇગ્નોર કરવા માંગે છે.
બિલકુલથી મેક્સિકોનો ટેરિફ બોમ્બ, આ મુદ્દે આપણે ખૂબ જ અગત્યના મુદ્દા પર ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ચર્ચાને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ બંને મહેમાન ખૂબ જ કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જી, તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે ચર્ચા કરી છે, રાજકીય વિશ્લેષકોનું વિશ્લેષણ જાણ્યું છે કે વૈશ્વિક વ્યાપાર જગતમાં ફરી એકવાર ટેરિફ યુદ્ધ શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. અમેરિકા દ્વારા વિવિધ દેશોના માલ પર ટેરિફ વધાર્યા બાદ હવે મેક્સિકોએ પણ મોટો નિર્ણય લીધો છે. ત્યારે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.